જય સ્વામિનારાયણ. તારીખ 18/9/2024, ભાદરવી પૂનમ, બુધવાર. સિદ્ધપુરના પરમ વૈષ્ણવ રણછોડભાઈ ગલ્લાભાઈ નગરશેઠ હતા. તેઓ સત્સંગી ન હતા. તેમને એકવાર પરોઢિયે સ્વપ્નમાં શ્રીહરિએ દર્શન દીધા અને કહ્યું, તમે તમારા સિદ્ધપુર શહેરમાં મારું મંદિર કરાવજો. ત્યારે તેઓ કહે, પણ તમે કોણ છો? મારે તમને ક્યાં ગોતવા? મંદિર બાંધવા માટે મને દોરવણી કોણ આપે? ત્યારે શ્રીહરિએ કહ્યું, તમે કાલુપુર સ્વામિનારાયણ મંદિરમાં આવજો, ત્યાં રંગમહોલમાં મારી તમને મુલાકાત થશે. પછી તો શેઠ એક દિવસે ઘોડેસવાર થઈને અમદાવાદ કાલુપુર મંદિરે આવ્યા ને શ્રી નરનારાયણ દેવના દર્શન કર્યા. એ સમયે શ્રીજી મહારાજના અનુગ્રહે શ્રી નરનારાયણ દેવની મૂર્તિઓએ પણ મંદ મંદ હાસ્ય કર્યું. પોતે દર્શન કરીને ફળિયામાં કોઈ સંતને ભાળ્યા. તે પૂછ્યું, મહાત્માજી, તમારા આ મંદિરમાં રંગમહોલ ક્યાં આવ્યો? સંતે કહ્યું કે આ સામે સભા મંડપની અંદર. રણછોડભાઈ તો ઉતાવળે પગે તુરત જ ત્યાં ગયા. એ સમયે રંગમહેલના શ્રી ઘનશ્યામ મહારાજના દર્શન થતાં જ રણછોડભાઈને જે મૂર્તિએ સ્વપ્નમાં આદેશ આપ્યો હતો તે જ મૂર્તિના તેમને દર્શન થતાં અક્ષરધામની મૂર્તિને રણછોડભાઈએ દંડવત કર્યા. એ સમયે ઘનશ્યામ મહારાજે પ્રગટપણે એમને ફરીથી પોતાના ગામ સિદ્ધપુરમાં સ્વામિનારાયણ મંદિર કરવાનો આદેશ આપ્યો. મંદિરમાં આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજને મળવા કહ્યું. રણછોડભાઈ તો આચાર્ય મહારાજને મળીને પોતાના સ્વપ્નની અને રંગમહોલમાં મહારાજે દર્શન આપીને મંદિર કરવાની ભલામણની કહેલ વાત કરી. ત્યારે શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજે એમના ઉપર અતિ રાજી થતા રણછોડભાઈને કહ્યું કે તમે તો મહદ ભાગ્યશાળી છો. ભગવાને તમને બબ્બે વખત દર્શન આપ્યા અને સિદ્ધપુર જેવા યાત્રાના સ્થળે તમને જ મંદિર બાંધવાનો આદેશ આપ્યો. પછી મહારાજશ્રીએ રસોડે લઈ જઈને શેઠને જમાડ્યા. મંદિરનું નૈમિષારણ્ય ક્ષેત્ર જેવું ભક્તિમય વાતાવરણ, આચાર્ય મહારાજની સાત્વિકતા તથા નમ્રતા, સંતોનું પવિત્ર આચરણ, મંદિરમાં મૂર્તિઓનું તેજ જોઈ શેઠ તો જાણે આભા જ બની ગયા. બીજે દિવસે આચાર્ય મહારાજશ્રી પાસે પોતે મંત્ર દીક્ષા લીધી. વર્તમાન ધારણ કરીને કંઠી બંધાવી ભગવાનની નિત્ય પૂજાની પેટી લીધી ને ત્યાં તેઓ એ સમયે 5 દિવસ રોકાયા. સદગુરુ મહાનુભાવાનંદ સ્વામી પાસે સમાગમ કર્યો ને શ્રીહરિનો મહિમા દ્રઢ કર્યો.
સિદ્ધપુર જતી વેળા મહાનુભાવાનંદ સ્વામીને મંડળે સહિત સિદ્ધપુર રણછોડભાઈ સાથે આચાર્ય મહારાજે જવાની આજ્ઞા કરી. સિદ્ધપુરમાં રણછોડભાઈએ વારાહીના માઢમાં પોતાનું મકાન મંદિર માટે આપી દીધું. પોતાના એ મકાનને મંદિરમાં ફેરવ્યું. મંદિર પૂર્ણ થતાં સંવત 1921ના જેઠ સુધી એકાદશીના રોજ આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજે શ્રી ધર્મભક્તિ શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી રાધાકૃષ્ણ દેવ અને સુખશૈયા તથા હનુમાનજી, શ્રી ગણપતિજી, શિવજી, પાર્વતી, નંદીશ્વર વગેરેની પ્રતિષ્ઠા કરી. મંદિર થતાં ગામમાં ઘણા મુમુક્ષુઓ સત્સંગી થયા અને સત્સંગ ખૂબ વધ્યો. વર્ષો વીતી ગયા, આજે રણછોડભાઈ નથી, પણ તેમની યશગાથા ગાતું સ્વામિનારાયણ મંદિર સિદ્ધપુરમાં હજુ મોજૂદ છે. અસ્તુ, જય સ્વામિનારાયણ. ઉત્તર ગુજરાતની લીલામાંથી.